ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ બુધનું રાશિ પરિવર્તન આ આઠ રાશિ માટે લાભદાયી છે. જય શ્રી કૃષ્ણ. ગઈકાલે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસને સોમવારે સવારે સાત વાગ્યે સત્યાવીસ મિનિટે રાજકુમાર બુધે પોતાની વર્તમાન વૃશ્ચિક રાશિને છોડીને ધનુ રાશિમાં ગોચર કર્યું છે અને ત્યાં એ સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી રહેવાના છે. બુધના આ ગોચરથી ધનુ રાશિમાં ચતુર્ગ્રહી યોગનું નિર્માણ થયું છે. વ્યાપાર હોય, શેર માર્કેટ હોય કે ઇન્ટરનેટ, મીડિયા, બેન્કિંગ સાથે જોડાયેલો બિઝનેસ કે કોઈ પણ ફિલ્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, બુધનું આ રાશિ પરિવર્તન આ આઠ રાશિના લોકો માટે લાભદાયી રહેવાનું છે. લાંબા સમયથી અટકેલા કાર્ય માત્ર શરૂ જ નહીં થાય, પણ એની ગતિમાં વૃદ્ધિ પણ થશે. આ ગોચર દરમિયાન લાભદાયી યાત્રાઓ પણ થશે. ઉચ્ચ અભ્યાસ ગ્રહણ કરી રહેલા વિદ્યાર્થીઓ તેમજ કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે બુધના આ ગોચરથી વિશેષ શુભ પ્રભાવ મળશે. વિદેશ યાત્રા કરવા માંગતા લોકો અથવા વિદેશ સાથે જોડાયેલો બિઝનેસ કરવા માંગતા લોકો માટે સફળતાની સંભાવના વધશે. આર્થિક સ્થિતિ મજબૂત બનવા માટે નવા અવસરો મળશે અને દાંપત્ય જીવનમાં સ્થિતિ મધુર બનશે. પરસ્પર વિશ્વાસ અને સહયોગ બંને વધશે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને આત્મવિશ્વાસ પણ. ઘર પરિવારમાં ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યો થશે. આ ગોચર તમારા વ્યક્તિત્વમાં ચુંબકીય આકર્ષણ ઉત્પન્ન કરનારું બનશે. આ આઠ સૌભાગ્યશાળી રાશિઓ છે મેષ, મિથુન, સિંહ, તુલા, વૃશ્ચિક, ધનુ, કુંભ અને મીન. જો તમારી રાશિ પણ આ આઠમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો આ આઠ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.